નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના સુખીડેમમાં પાણીની આવક વધતા ત્રીજો ગેટ ખોલાયો છે. સુખીડેમના ત્રણ ગેટ ખોલી 5555.75 ક્યુસેક પાણી ભારજ નદીમાં છોડાયું છે. સુખીડેમનું પાણી ભારજ નદીમાં છોડવામાં આવતા પંથકના 20 જેટલા ગામોને સાવચેત કરાયા છે. તો સુખીડેમના ત્રણ ગેટ 60 સેમી ખોલીને પાણી ભારજ નદીમાં છોડાયા છે. સુખીડેમમાં પાણીની આવક 1220.13 ક્યુસેક થઈ છે. તો સુખી ડેમમાંથી પાણીની જાવક 5555.75 ક્યુસેક થઈ છે. સુખી ડેમની મહત્વની સપાટી 147.82 મીટર છે. સુખી ડેમની હાલની સપાટી 146.6 મીટરે પહોંચી છે, જેમાં આજનું રૂલ લેવલ 145.50 મીટર છે. ભયજનક સપાટી 148.30 મીટર છે.
બંધ કર્યો.
ખોલીને પાછો બંધ કર્યો.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.